દબાણ દૂર કરવા મુદ્દે હવે અમિત ચાવડાની પ્રતિક્રિયા સામે આવી છે. અમિત ચાવડાએ દબાણ દૂર કરવાની કાર્યવાહી રાજકીય ઈરાદાથી પ્રેરિત ગણાવી છે. અમિત ચાવડાએ કહ્યું કે અડધી રાત્રે દબાણ દૂર કરવામાં આવે છે, બિલ્ડરના દબાણ નથી દેખાતા અને ઝૂંપડા તોડવામાં આવી રહ્યા છે. વડોદરામાં ઝોનફેર કરીને દબાણ થયા એટલે પૂરની સ્થિતિ બની.
ભાજપના નેતાઓના મોટા મોટા બિલ્ડરો કે મોટા ભૂમાફિયાઓના દબાણો સરકારને દેખાતા નથી, પણ ચોક્કસ તમે વેરાવળનો કિસ્સો લો, દ્વારકાનો કિસ્સો લો, પાવાગઢ માતાજીના મંદિર પાસેની દુકાનો, ઘરો તોડવાનો કિસ્સો લો, એવા અનેક કિસ્સાઓ છે કે જેમાં બુલડોઝર ફેરવી અને સરકાર જાણે વાહવાહી લેતી હોય, જાણે મોટું પરાક્રમ કરતી હોય એવી બળાસો મારે છે. વડોદરામાં વિશ્વામિત્રી નદીના કિનારે ભાજપના મળતિયાઓ માટે ઝોનફેર કરવામાં આવ્યો, ગેરકાયદેસર બિલ્ડિંગો બનાવવામાં આવી અને એના કારણે પૂરમાં આખું વડોદરા શહેર ડૂબ્યું. એ અતિક્રમણ સરકારને દેખાતું નથી. સુરતમાં બે હજાર છમાં જ્યારે પૂર આવ્યું, ભારે વિનાશ થયો, સુગનાબેન ભટ્ટના નેતૃત્વમાં કમિશન બનાવવામાં આવ્યું. એ કમિશને રિપોર્ટ કર્યો હતો કે આટલું દબાણ છે, ગેરકાયદેસર બાંધકામ છે, નો કન્સ્ટ્રક્શન ઝોન હોવો જોઈએ. એના બદલે એ જ વિસ્તારોમાં ભાજપના મળતિયાઓ અને એમના માનીતા બિલ્ડરો દ્વારા આજે મોટા મોટા કન્સ્ટ્રક્શન કરવામાં આવ્યા છે, નવી મંજૂરીઓ આપવામાં આવી રહી છે, ખોટી રીતે બાંધકામોને દબાણો થઈ રહ્યા છે. એ અતિક્રમણ સરકારને નથી દેખાતું.